સમસ્ત ઠાકોર સમાજ ને અંદર એકસો મકાન સરકારે ગેરકાયદેસર પાડી દીધું હતું એ પરિવાર હજી રોડ ઉપર બેઠો છે એમને હજી ન્યાય મળ્યો નથી ફક્ત આશ્વાસન મળ્યું એમને હજી ન્યાય મળ્યો નથી અને બીજા સમાચાર મારા ઉપર આવ્યા છે બે દિવસ પહેલા કે અમદાવાદ સાબરમતી ની અંદર ઠાકોર પરિવારના ત્રણસો મોકોનું પાણી રોકવાની નોટિસ આપી છે એટલે વર્તમાન સમયનો માહોલ જોતા સરકારનો અભિગમ જોતા અમદાવાદ મ્યુનિસિપાલિટી કમિશનર નો જો હુકવિ જોતા અને વર્તમાન સમયનું વાતાવરણ જોતા

ખોટા અધિકાર ખોટા લખાણ ખોટા ચીઠા કોઈ પણ રીતે તરકીબજ અને જમીનો લીધી અમદાવાદ ની અંદર વર્ષોથી વસવાટ કરતા ઓગણીસો ત્રીસ ઓગણીસો ચાલીસ ઓગણીસો પચાસ થી જે લોકો અમદાવાદમાં વસે છે મ્યુનિસિપાલટી નો વેરો ભરે છે સરકારના વેરા ભરે છે અને સતત સિત્તેર વર પંચોતેર વર સાઠ વર્ષથી લોકો રહેતા હોય અને એ લોકોને સરકાર એવું કે તમે ગેરકાયદે એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરું છું હવે પક્ષ પાર્ટી બાજુ ઉપર વેલી જાગૃત બનો કે ગુજરાતમાંથી તમારું અસ્તિત્વ મીઠાઈ જવાનો સમય આવ્યો છે એટલે સમગ્ર અમદાવાદમાં વસતા ઠાકોર સમાજના તમામ ભાઈઓ બહેનો વડીલો આગેવાનો સૌને વિનંતી કરું છું કે સોંજે

અમદાવાદ સાબરમતી ખાતે હાજરી આપવા માટે વિનંતી કરું છું આવો આપણે સૌ સાથે મળી ગભેથી ગભો મિલાવી હાથ સે હાથ મિલાવી અને ગુજરાતમાં ઠાકોર સમાજ ઉપર અત્યાચાર અન્યાય ગેરકાયદેસર નોટિસો આપી મકાન પાડી દેવા મોમૂલી ગુનાની અંદર ઠાકોરને જેલમાં ગાળી દેવો

તેમને ન્યાય હલાવવાની કોશિશ કરીએ સૌને મારા ગણજી ઠાકોરના પ્રણામ વંદન અને જય માતાજી જાગૃત બનો તમારા હક અને અધિકાર માટે પાર્ટીઓની ગુલામી છોડો પક્ષો તો તમને કોઈ મળવાનું નથી ફક્ત તમે તો ખુરશીઓ સાફ કરવા પાથરને પાથરવા અને મિટિંગમાં ભીડ કરવા તમારી જરૂર છે બાકી સત્તા ઉપર તમારી જરૂર નથી ખુરશી ઉપર તમારી જરૂર નથી સારા હોદ્દા ઉપર તમારી જરૂર નથી એટલે હવે જાગો ભૂતકાળ ભૂલી લો વર્તમાનની ચિંતા કરો અને ભવિષ્યમાં તમારો ખૂબ સમય ખરાબ આવવાનો છે એ દિશા મનમાં નક્કી કરી નાવો ગભેથી ગભો મિલાવી સમર્થ થઈ અને ગુજરાતમાં ઠાકોર સમાજની આંખોમાં જે દુઃખના આંસુ આવે છે એ આસુરોસવાનું કામ કરીએ સૌને મારા ગણજી ઠાકોરના પ્રણામ અને બંને